લવાણા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા માતૃભૂમિ ફાઉન્ડેશન સહયોગ દ્વારા ગુરુ પૂર્ણિમા દિનની ભવ્ય ઉજવણી. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ નિલેશભાઈ જોશીના માર્ગદર્શન મુજબ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિનની ભવ્ય ઉજવણી કરાઈ, જેમાં ઉત્તર ગુજરાત ઝોનના પ્રમુખ સુખદેવભાઈ જોશી, મહામંત્રી તેજસિંહ પરમાર, એજ્યુકેશન સેલ પ્રમુખ રાજુભાઈ પ્રજાપતિ દ્વારા આજરોજ લાખણી તાલુકાના લવાણા ખાતે મહામંત્રી રામસિંહ રાજપૂત, દિયોદર પ્રમુખ નવલસિંહ વાઘેલા, મહિલા પ્રમુખ રમીલાબેન માળી, કાંકરેજ પ્રમુખ વાઘોસિંહ વાઘેલા, મહામંત્રી વિહોલ વિજયસિંહ તથા અન્ય સમિતિના સભ્યો તરફથી માતૃભૂમિ ફાઉન્ડેશન લવાણા અને દિયોદર આરએફઓ દાનુસિંહ રાજપૂતના સહયોગથી ગુરુ મહિમા દિનની ભવ્ય ઉજવણીમાં ગુરુ દક્ષિણાના ભાગરૂપે ઔષધિ વૃક્ષ કે જે એક વૃક્ષ એક માં ના સૂત્રને સત્કાર કરતા લોકોએ પણ ખૂબ સહયોગ આપ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને આગેવાનો સહિત લોકો જોડાયા હતા, જેમાં વૃક્ષ આપી વૃક્ષનું જતન કરવા સંકલ્પ લીધો હતો. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.